હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવો નાસ્તો બનાવીશું જે ગણતરીની મિનિટોમાં બની જાય છે અને આ એક એવો નાસ્તો છે જે તમારા ઘરમાં વડીલોથી માંડી અને સાવ નાના બાળકોને બધાને ખૂબ જ ભાવશે અને સાથે સાથે પૌષ્ટિક પણ ખૂબ જ છે. અહીંયા મેં પનીર લીધું છે, બસો ગ્રામ જેટલું છે. એમાંથી મારે અડધો કપ જેટલું જોઈએ છે, તો અડધો કપ જેટલું છીણી લઈશ, બાકીનું વધે એ ફ્રીજમાં પેક કરીને મૂકી દેવાનું છે. તો અડધો કપ જેટલું પનીર છીણાઈ ગયું છે અને અડધો કપ જેટલું ચીઝ છીણીને જોઈએ છે, તો બે ક્યુબ જેટલા ચીઝ અહીંયા હું છીણી રહી છું. તમને જો વધારે ગમે તો વધારે લઈ શકો છો. તો અહીંયા અડધો કપ પનીર અને અડધો કપ ચીઝ છીણાઈ અને સાથે ભેગું કરી લેવાનું છે. અડધો કપ જેટલા કાજુ, બદામ, કિસમિસ અને પિસ્તાને સમારીને મેં લીધા છે. અહીંયા અડધી ટીસ્પૂન કરતાં થોડોક વધારે મરી પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરી મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો સરસ મિક્સ થઈ ગયું છે અને સાઈડ કરી લેવાનું છે. હવે અહીંયા અડધો કપ જેટલો જુવારનો લોટ અને એક કપ જેટલો બાજરીનો લોટ ચાળી લઈશું. તો આ નાસ્તો ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટી પણ એટલો જ છે. હવે તેની અંદર સફેદ તલ એડ કરી લેવાના છે વન ટીસ્પૂન જેટલા. વન ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. વન ટેબલ સ્પૂન આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરવાની છે. મરચું વાટવામાં તીખું લેવું. વન ટીપડી જેટલું મેં ઓઇલ લીધું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલા પણ બહુ ઓછા જોઈએ છે. થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે બધું મિક્સ કરીને. તો અહીંયા લોટ મીડિયમ એવો બંધાઈ ગયો છે. ઢાંકી અને સાઈડ કરી લઈશું. ત્યાં સુધી આપણે આના નાના નાના રોલ વાળી લેવાના છે. તો આ રીતે નાના નાના રોલ વાળી લઈશું. તો આ રોલ બધા વળાઈ ગયા છે. હવે આપણે જે રોલ વાળ્યા એનાથી થોડાક મોટા આમાંથી રોલ વાળવાના છે. તેલવાળો હાથ કરી અને રોલ કરી લઈએ. તો જેટલા રોલ આપણે પનીર ચીઝના વાળ્યા છે એટલા જ આ રોલ બનાવવા. તો ટોટલ અહીંયા નવ રોલ બની રહ્યા છે. તો આ થોડા મોટા રોલ કરી અને ચપટા કરી લેવાના છે.
તો આ રીતે ચપટા કરી અને વચમાં સ્ટફિંગ ભરી લેવાનું છે અને જો આ રીતે પેક કરતું જવાનું છે પોલા પોલા હાથે, અને પછી એકદમ ગોળ રોલ કરી લેવો. આ રીતે લંબગોળ રોલ તૈયાર થઈ ગયા છે. તો બધા જ રોલ તૈયાર થઈ જાય એટલે અહીંયા સફેદ તલ લઈશું, એમાં કોટ કરી લેવાના છે આ રીતે રગદોળીને. જો આ રીતે બધા જ રોલ તૈયાર કરી લેવા. અને તમે નાની મોટી પાર્ટી રાખી હોય તો પણ તમે આ રીતે બનાવી અને સર્વ કરી શકો છો. ગરમ તેલમાં તળી લઈએ. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો રાખી અને પછી મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવા. હાઈ ફ્લેમ ઉપર તળશો તો રોલ ફાટી જશે અને અંદરથી કાચા રહેશે. તો એક સાઈડ સરસ બ્રાઉન થાય પછી એને પલટાવા, બીજી સાઈડ પણ સરસ એકદમ બ્રાઉન કરી અને નીકાળવા. તો ચારે બાજુ ફેરવી એકદમ ક્રિસ્પી એવા તળી લેવાના છે. તો જો લુકમાં પણ એકદમ સરસ લાગે છે. એની સાથે એકદમ ચટપટી ચટણીઓ સર્વ કરવી. ગ્રીન ચટણી છે, દહીં સાથે પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ મિલેટ રોલ તૈયાર થઈ ગયા છે, એને સર્વ કરી લઈએ. તો ગ્રીન ચટણી અને ખાટી મીઠી ચટણી સાથે મેં સર્વ કર્યા છે. જો હું તમને કટ કરીને પણ બતાવું છું કે અંદરથી પણ એનું સ્ટફિંગ કેટલું સરસ બન્યું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.